સોશિયલ મીડિયા પર કોઈ યુવતીનો મેસેજ આવે ત્યારે યુવકો હોય કે આધેડ હરખ પદુડા થઈ જાય છે અને આ જ વાતનો ફાયદો એ યુવતી ઉઠાવે છે. પહેલા તમારી સાથે ફ્રેન્ડશીપ કરશે, મીઠી મીઠી વાતો કરશે અને પછી ખેલશે હની ટ્રેપનો ખેલ.
ફોટોમાં દેખાતી આ સુંદર યુવતીને જુઓ. આ કોઈની માટે શીતલ છે તો કોઈની માટે જાનવી છે, કોઈની માટે રીના છે તો કોઈની માટે જીનલ છે. આ યુવતી એક છે, તેનો ચહેરો પણ આ જ છે, પણ વ્યક્તિ મુજબ તેના નામ અલગ અલગ છે. આ યુવતીનું એક જ કામ હતું, સોશિયલ મીડિયા પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી મિત્રતા કરવાની, ત્યારબાદ મળવા બોલાવી હની ટ્રેપનો શિકાર બનાવવાના. રાજસ્થાન અને સુરતના વેપારીને યુવતીએ શિકાર બનાવી પૈસા પડાવ્યા હતા. આ બાબતે નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે હની ટ્રેપ કરતી ગેંગની મુખ્ય આરોપીને ઝડપી લીધી હતી. અજાણી યુવતી સાથે મિત્રતા કરનારા સાવધાન! મિત્રતા કરી યુવતી ફસાવશે હની ટ્રેપના ખેલમાં. હની ટ્રેપ કરતી મુખ્ય આરોપી એક વર્ષે જેલ હવાલે. ફોટોમાં દેખાતી આ યુવતીનું નામ હિના ઉર્ફે શીતલ ઉર્ફે જાનવી વાળોદરા છે. મૂળ રાજકોટની રહેવાસી જાનવી ઉર્ફે શીતલની શોધખોળ નરોડા પોલીસ છેલ્લા એક વર્ષથી કરી રહી હતી. રાજસ્થાન અને સુરતના બે વેપારીઓને હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવવાના કેસમાં પોલીસે એક વર્ષ અગાઉ તેના ત્રણ સાગરીતોને ઝડપી લીધા હતા. ત્યારથી પોલીસને હાથ તાળી આપી રહેલી શીતલ હવે પોલીસના સકંજામાં આવી છે.
તથા જે મેઇન આરોપી છે એ હિનાબેન વડોદરા, જે મૂળ રાજકોટના છે, તેમની ધરપકડ કરવામાં આવેલ છે અને તમામ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મેડમ, આની એમઓ કેવા પ્રકારની હતી? આ ગેંગમાં કેટલા સભ્યો હતા અને બીજું કે તપાસમાં ખુલ્યું કેટલા લોકોને ટાર્ગેટ કર્યા હતા?
હાલ જે છે એમાં બે ફરિયાદી સામે આવેલ અને તેમની ફરિયાદ લેવામાં આવેલ અને જે મોડસ ઓપરેન્ડી કહીએ તો સોશિયલ મીડિયા દ્વારા વોટ્સઅપ પર જ આ જે બેન છે એ આ રીતના વ્યક્તિઓનો સંપર્ક કરત અને સંપર્ક દરમિયાન તેમની સાથે વાતચીત કરી અને મળવા બોલાવતા અને તે દરમિયાન જે અન્ય ત્રણ આરોપીઓ છે તે ત્યાં આવી જઈ અને આ બેન મારા પત્ની છે અને તું એમની સાથે શું કરે છે એવી રીતે જે ફરિયાદી છે એને ડરાવતા ધમકાવતા અને એમની પાસેથી બળજબરીથી પૈસાની માંગણી કરતા અને એ રીતે એમને ડરાવી ધમકાવી અને પૈસાની લેતી દેતી કરી લેતા.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે શીતલને રાતોરાત પૈસાદાર બનવું હતું, પણ મહેનત કરવી નહોતી. એટલા માટે જ તેણે પોતાના સાગરીતો સાથે મળી હની ટ્રેપનો રસ્તો અપનાવ્યો. લોકોને ફસાવવા માટે શીતલ સોશિયલ મીડિયા પ્રોફાઇલમાં પોતાના સુંદર ફોટા મૂકતી હતી. અલગ અલગ લોકોને વોટ્સએપમાં મેસેજ કરતી હતી. આવી રીતે એક વર્ષ અગાઉ રાજસ્થાનના રિયલ એસ્ટેટના વેપારી સાથે મિત્રતા કરી હતી. થોડા દિવસ વાતચીત કર્યા બાદ વેપારીને અમદાવાદના નરોડા મળવા બોલાવ્યો હતો. યુવતીના કહેવા મુજબ વેપારી અમદાવાદ આવ્યો તો શીતલ વેપારીને લઈ મોલમાં ખરીદી કરવા લઈ ગઈ. ત્યારબાદ મોલની બહાર એક ગાડીમાં ત્રણ શખ્સો આવ્યા. તેમાંથી એક શખ્સે પોતાની પત્ની સાથે વેપારી ક્યાં ફરે છે તેમ કહી બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી. વેપારી પાસે 50 લાખ રૂપિયા માંગ્યા હતા. તેનું અપહરણ કરી 1 લાખ રોકડા અને 2.40 લાખના દાગીના પડાવ્યા હતા. આવી જ રીતે સુરતમાં રહેતા ન્યુટ્રિશન પાવડરનો વેપાર કરતા વેપારીને ફસાવ્યા હતા. વેપારીને ફોન કરી શીતલ મહેતા તરીકેની ઓળખ આપી હતી. પોતાનું વજન ઉતારવા માટે પાવડર ખરીદવાનું કહીને વાતો શરૂ કરી હતી. બાદમાં વેપારીને મળવા બોલાવી એક્ટિવા પર બેસાડી દહેગામ તરફ કેનાલ પાસે લઈ ગઈ હતી. ત્યાં કારમાં ત્રણ શખ્સો આવ્યા, જેમાંથી એક શખ્સે વેપારીના પાકીટમાં ડ્રગ્સ જેવી પડીકી મૂકી બાદમાં ડ્રગ્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 1 લાખની કિંમતની સોનાની લખી અને 3 લાખ રોકડા પડાવ્યા હતા. આ બાબતે વર્ષ 2024માં નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે જે તે સમયે શીતલની ગેંગમાં સામેલ જયરાજસિંહ બોરીચા, વિજય સગર અને મંગળુભાઈ ખાચરની ધરપકડ કરી હતી.
આરોપી એ જે બેન છે અને બાકીના જે ત્રણ છે એ એકબીજા સાથે મિત્ર વર્ગ તરીકે સંપર્કમાં છે અને જે લોકોના ગુનાહિત ઇતિહાસ છે તો જયરાજસિંહ અને મંગળુભાઈ એના વિરુદ્ધ અગાઉ પણ પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલ છે, જે હાલ પૂરતી તપાસમાં જાણવા મળેલ છે.
આ તમામ આરોપીઓ રાજકોટના છે કે અલગ અલગ જગ્યાઓના છે?
મૂળ જે આ હિનાબેન છે એ રાજકોટના છે, બાકીના જે ત્રણ આરોપી છે અમરેલી, બોટાદના છે.
આ લોકોએ આ બે સિવાય ગુજરાતમાં અન્ય કોઈ વ્યક્તિ સાથે આ રીતે છેતરપિંડી, પૈસા પડાવ્યા અને ટ્રેપમાં ફસાવ્યા એવું કંઈ?
હાલમાં એ તપાસ ચાલુમાં છે. હાલમાં બે ફરિયાદી મળેલ છે, જે નરોડા ખાતે ફરિયાદ દાખલ કરેલ, જે સંદર્ભે બે ફરિયાદીના સાથે આ બનાવ બનેલ છે તે જાણવા મળેલ છે.
આજે ત્રણ આરોપીઓ છે, એમાંથી આનો ખરેખર કોઈ પતિ છે કે કેમ?
ના, એમનો કોઈ પતિ નથી.
એક વર્ષથી ચોર પોલીસની રમત રમનાર શીતલ ખૂબ જ શાતિર છે. મીઠી મીઠી વાતો કરી બે વેપારીઓને ફસાવનાર શીતલે આવી રીતે કેટલા લોકોને એકાદ વર્ષમાં ફસાવ્યા છે અને તે લોકોની પાસેથી કેટલા રૂપિયા પડાવ્યા છે, શીતલ અત્યાર સુધી ક્યાં રહેતી હતી અને તેનો સાથ કોણે કોણે આપ્યો છે તે જાણવા તેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે સોશિયલ મીડિયા પર અજાણી યુવતી કે મહિલાઓ સાથે મિત્રતા કરનારા લોકો સાવધાન રહેજો, નહીતર શીતલ જેવી શાતિર યુવતીનો શિકાર બનતા વાર નહીં લાગે. Arpit Darji, Gujarat first, Ahmedabad.